જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું સામા પાંચમ કે ઋષિ પાંચમના દિવસે ખવાય તેવી મિની થાળી. આ થાળી એક જ વાર સામો પલાળીને ઇન્સ્ટન્ટલી બની જાય તે રીતે કરીશું. તો ચલો શરૂ કરીએ. સામા પાંચમની થાળી બનાવવા માટે નોર્મલી તમે બીજી ગમે એ વસ્તુઓ ખાઈ શકો છો, પણ તેમાં સાંબો હોવો જોઈએ, એટલે કે સાંબાની સાથે ગમે એ વસ્તુ મિક્સ કરી શકાય. તો એ માટે હું સૌથી પહેલાં વજનથી જોઈએ તો 250 ગ્રામ જેટલો સાંબો 1 કલાક માટે પલાળીને રાખી દઈશ. સાંબાને પલાળતા પહેલાં 2થી 3 વાર મેં પાણીથી વોશ કરી લીધેલું. સાંબો આપણે એક સાથે 2થી 3 રેસીપીનો પલાળી રહ્યા છે, એટલે તમારા ઘરમાં જો 3 જણા હશે તો 250 ગ્રામ જેટલો સાંબો આરામથી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા 1 કલાક જેવો સમય થઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે સાંબાની ખીચડી બનાવીએ. અમારા ઘરે નોર્મલી ઘી અને તેલ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે, પણ ઘણા ઘરે તેલ ઉપયોગમાં નથી લેતા, તો તે લોકોએ ઘીથી વઘાર કરવો. એક કુકરમાં 2 ચમચી જેટલું ઘી ગરમ થવા દીધેલું. ઘી સારી રીતના ગરમ થાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ લાલ સૂકું મરચું, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયાન અને 7થી 8 લીલા લીમડાના પાંદ ઉમેરીશું, જેના લીધે આ ખીચડીનો કલર ખૂબ જ સરસ આવશે. અને આપણે આમાં ચટણી નથી ઉમેરતા, તો તીખાસ માટે આપણે સૂકા અને લીલા બંને મરચાંનો ઉપયોગ કરીશું. તો તે માટે એક મરચું ઝીણું સમારીને ઉમેરી દઈશ. આ બધી વસ્તુને તેલમાં 1થી 1.5 મિનિટ જેવું સોતે થવા દેવાનું છે. તો હવે સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ સાંબાની ખીચડી ઘાટી કરવા માટે ટોટલ વેઇટથી જોઈએ તો 50 ગ્રામ જેટલી દૂધી ખમણીને ઉમેરી દઈશ. દૂધીના લીધે આ ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમારે સાંબામાં ખમણેલી દૂધી ના ઉમેરવી હોય તો બટેટાના ઝીણા ઝીણા ટુકડાઓ પણ ઉમેરી શકાય. તો હવે દૂધી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે, તો હું અહીંયા વાટકી જેટલા શિંગદાણા ઉમેરીશ. ફરીથી કહું છું ફ્રેન્ડ્સ, તમારા ઘરે જો શિંગદાણા અવોઇડ કરાતા હોય તો તમારે બિલકુલ ઓપ્શનલ છે. હવે આ ફરીથી બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ટોટલ સાંબાનો 1/4 સાંબો હું ખીચડી માટે લઈશ. તો મેં કપથી આપણે પરફેક્ટલી મેઝર કરીને લેવાનો છે, કારણ કે જેટલો સાંબો હશે તેના કરતાં 4 ગણું આપણે પાણી ઉમેરીશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમે આ સાંબામાં દહીં ઉમેરવા માગતા હોય તો એ રીતના પ્રમાણ લેવાનું, પણ જો તમે એક વાટકા જેટલી છાશ લેતા હોય તો 3 ગણું પાણી અને 1 ગણી છાશ લેશું. તો આ તેનું પરફેક્ટ મેજરમેન્ટ છે.
એ રીતે સાંબો કરશો તો 4થી 5 કલાક પણ પછી પણ ખાશો તો કડક તો બિલકુલ નહીં થાય અને મોઢામાં મૂકતા જેમ આપણે રવાનું ઉપમા કરતા હોય તેવી જ રીતના છૂટો છૂટો રહેશે. તો હવે આ બધી વસ્તુને સારી રીતના મેં મિક્સ કરી દીધેલી છે અને અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો તીખાનો પાવડર ઉમેરીશું. આ ખીચડીમાં હળદર, ચટણી, ધાણા જીરું પાવડર કંઈ જ ઉમેરવામાં બિલકુલ નથી આવતું. તો હવે ફાસ્ટ ફ્લેમ પર ફક્ત 2 જ વિસલ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે 2 વિસલ થઈ ગઈ છે અને આપણો સાંબો બનીને એકદમ તૈયાર છે. ઉપરનું પાણી ફટાફટથી તમે હલાવશો એટલે શોષાઈ જશે અને સાંબો છૂટો છૂટો બિલકુલ નહીં પડે. તો આ રીતે તમે ઘરે આ સામા પાંચમ પર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણી ખીચડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ડીશની નેક્સ્ટ વાનગી છે ખીર. તો સાંબાની ખીર નોર્મલી ઋષિ પાંચમ કે સામા પાંચમમાં જ નહીં પણ મીઠું ખાવાનું મન થાય ત્યારે પણ કરવામાં આવે છે ને એકદમ ઠંડી હોવાથી જ્યારે ચાંદા પડે ત્યારે તો એકદમ ઉપયોગી છે. ખીર બનાવતા પહેલાં એક પેનમાં આપણે થોડું એવું પાણી ઉમેરી દઈશું, કારણ કે ખીર એકદમ ઘાટી થાય તો તળિયામાં બિલકુલ ચોટે નહીં. હવે ફરીથી હું એક કપના માપથી એ 1/4 કપ જેટલો સાંબો લઈશ. એ પણ આપણે આગળ પલાળી અને ધોઈ લીધેલો તેમાંથી જ લેવાનો છે. તો હવે 2થી 3 મિનિટ થાય ત્યારબાદ તેમાં જેટલો સાંબો હોય તેનું 4 ગણું ફરીથી દૂધ ઉમેરીશું. આ દૂધ આપણે રેગ્યુલર જે આવતું હોય તે જ લીધેલું છે. ત્યારબાદ તેમાં કાજુ, બદામ, પિસ્તાની કતરણ અને સાથે સાથે ડ્રાયફ્રૂટનો જે એલચીવાળો પાવડર હોય તે ઉમેરીશ. ડ્રાયફ્રૂટના પાવડરમાં ઓલરેડી મેં કેસર ઉમેરેલું, જો તમને અલગથી પસંદ હોય તો થોડું ઉમેરી શકાય. ત્યારબાદ આપણે જેટલો સાંબો લીધેલો છે તેટલી સામે ખાંડ ઉમેરીશું. જો તમારા ઘરે ગળપણ વધારે પસંદ હોય તો અહીંયા પ્રમાણ વધારી દેવાનું. તો હવે આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય અને એકદમ સરસ ઘાટી થવા માંડે ત્યાં સુધી આપણી ખીરને ઉકળવા દઈશું. જો તમે બહારની કંઈ પણ વસ્તુ ઉમેરવા માગતા હોય તો તમે અહીંયા કન્ડેન્સ મિલ્ક અથવા તો મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો. સાંબો ઓલરેડી 1 કલાક જેવું પલળેલો હતો એટલે ખીરને બનતા આપણે ફક્ત 5 મિનિટ જેવો જ સમય લાગશે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઘાટી મલાઈદાર એવી આપણી ખીર તૈયાર છે. તો હવે આ આપણી થાળીની જે નેક્સ્ટ વાનગી છે તે જોઈએ. તેના માટે એક પેનને ગરમ થવા મૂકી દેવાનું. પેન સારી રીતના ગરમ થાય ત્યારબાદ 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ અને ઘી બંનેનો ઉપયોગ કરી શકો છો, તે બિલકુલ ઓપ્શનલ છે. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જે જીરું સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ થોડી એવી રાઈ ઉમેરીશું. રાઈ પણ સારી રીતે ફૂટવા લાગે ત્યારબાદ 8થી 9 નંગ જેટલા લીલા લીમડાના પાન, એક તમાલપત્ર ઉમેરીશું. સૂકું મરચું અહીંયા ઉમેરવું હોય તો બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ એક મરચાંના ગોળ પીસીસ કરી અને તે ઉમેરી દઈશું. આ બધી વસ્તુ તેલમાં સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ 1 ગ્લાસ જેટલી છાશ ઉમેરવાની છે.
આ છાશ ઉમેર્યા બાદ ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું, નહીંતર છાશ ફટાફટથી ફાટતી જશે. તો હવે છાશ ઉમેરાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી કરતાં ઓછું મીઠું ઉમેરીશું અને આ બધી વસ્તુને મીડિયમ ફ્લેમ પર સતત ને સતત હલાવતા રહેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને લાસ્ટમાં આપણો પલાળેલો અને છેલ્લે જે સાંબો વધ્યો છે તે બધો અહીંયા ઉમેરી દઈશું. આ 250 ગ્રામ સાંબામાંથી ટોટલ મેં અહીંયા 3 રેસીપી તૈયાર કરી લીધેલી. તે છે મોરૈયાની ખીચડી, મોરૈયાની ખીર અને લાસ્ટમાં તેની કઢી. આ કઢીમાં તમને પસંદ હોય તો 1 ચમચી જેટલો રાજગીરો પણ ઉમેરી શકાય, જેના લીધે કઢીનું બાઇન્ડિંગ એકદમ સરસ આવશે. અહીંયા તમને પ્લેન વ્હાઈટ પસંદ હોય તો રાખી શકાય. હું અહીંયા કલર આપવા માટે થોડું એવો ચટણી પાવડર ઉમેરીશ અને ફરીથી આ કઢીને સતત ને સતત હલાવતા રહેવાની છે. તો 2થી 3 મિનિટ રહે ત્યારબાદ તેમાં જે સાંબો ઉમેરેલો છે તે એકદમ ઘાટો થઈ જશે અને ફૂલી જશે, તો તેના લીધે કઢી થોડી ઘાટી અને ખાટી મીઠી લાગશે. અહીંયા જો તમારી છાશની ખટાશ થોડી એવી ઓછી હોય તો તમે અડધા જેટલું લીંબુ પણ ઉમેરી શકો છો. તો સતત હલાવી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને થઈ જશે આપણી કઢી તૈયાર. તો ફ્રેન્ડ્સ, હવે આ થાળીને ઓર ટેસ્ટી અને યમી બનાવવા માટે ફરીથી મેં થોડું એવું તેલ ગરમ થવા મૂકી દીધેલું. તેલ સારી રીતના ગરમ થાય ત્યારબાદ જે બટેટાની વેફર બનાવીને આપણે આખું વરસ સ્ટોર કરતા હોઈએ તે લીધેલી છે, જેમાં ગોળ પતિકા અને કાણાવાળી જે વેફર આવે તે બંનેને હું વન બાય વન તળી લઈશ. તમને અહીંયા પસંદ હોય તો શિંગદાણા ફ્રાય કરી તેના ઉપર ચટણી, મીઠું અને ખાંડ પણ નાખી શકાય અને સાથે સાથે મરચાંમાં આકા કરી અને 2થી 3 મરચાં પણ હું આ ડીશમાં સર્વ કરીશ. તો ચલો આપણે હવે આ ડીશની બધી વસ્તુઓ તૈયાર છે તો પહેલાં પ્લેટિંગ કરીએ. તો ફ્રેન્ડ્સ, મારા ઘરે તો ઋષિ પાંચમ કે સામા પાંચમના દિવસે આ જ થાળી બને છે. તો તમને આ થાળી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું સાંબાના ઢોકળાની રેસીપી શેર કરી રહી છું, તો તે પણ એકવાર જરૂરથી ચેક કરજો. Thank you so much.